કેમ છો બધા, મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સેવૈયાની ખીર, જેને સેવૈયાનો દૂધપાક પણ કહેવામાં આવે છે. આ સેવૈયાની ખીરને ઘરે બનાવવી ખૂબ સરળ છે અને ફક્ત દસ જ મિનિટમાં બની જાય છે અને ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે છે. તો પરફેક્ટ માપ સાથે ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા એક કઢાઈમાં બે ચમચા જેટલું ઘી રેડીશું. સેવૈયાની ખીર બનાવવામાં ઘી ઓછું જોઈએ છે. ઘી ગરમ થઈ ગયા પછી એમાં એક વાટકી એટલે પચાસ ગ્રામ જેટલી સેવ નાખીશું. આ બર્મિસીલ સેવ બજારમાં આસાનીથી મળી જાય છે. પછી આ સેવને ધીમા તાપે શેકી લઈશું. સેવનો કલર બદલાય ત્યાં સુધી શેકી લઈશું. પછી થોડા કાજુના ટુકડા નાખીશું, થોડી બદામના ટુકડા નાખીશું, થોડી દ્રાક્ષ નાખીશું. સેવમાં ડ્રાયફ્રૂટ બરોબર શેકાઈ જાય અને સ્વાદ પણ ખૂબ સરસ આવે છે. ડ્રાયફ્રૂટ અને સેવ સરસ રીતે શેકાઈ ગયા છે. તો એમાં હવે સાતસો ગ્રામ જેટલું દૂધ રેડીશું. દૂધ ના ઠંડુ લેવાનું કે ના ગરમ લેવાનું, દૂધ રૂમ ટેમ્પરેચર ઉપર હોય તેવું લેવાનું. પછી સેવૈયાને સતત હલાવતા રહેવાનું. સેવૈયા સરસ રીતે ચડી જાય અને દૂધ સરસ રીતે ઉકળી જાય ત્યાં સુધી હલાવતા રહેવાનું. પછી તેમાં ચાર ચમચા જેટલી દળેલી ખરી સાકર નાખીશું. જો તમારે સાકરના બદલે ખાંડ પણ નાખી શકો છો. તમે જેવું ગળ્યું ખાતા હોય એ રીતે ગળ પણ નાખી શકો છો. પછી બરોબર હલાવી દઈશું.
આ ખીર સરસ ઉકળીને ઘાટી થઈ ગઈ છે અને સેવ પણ સરસ રીતે ચડી ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણે સર્વ કરવા માટે એક બાઉલમાં કાઢી લઈશું. તો જુઓ, આપણી ગરમા ગરમ ટેસ્ટી એવી સેવૈયાની ખીર ખાવા માટે રેડી થઈ ગઈ છે. હવે આપણે બદામ કાજુની કતરણથી ગાર્નિશિંગ કરીશું. આ ખીરને તમે ગરમા ગરમ અથવા ફ્રીજમાં મૂકીને ઠંડી કરીને પણ ખાઈ શકો છો. બંનેમાં ટેસ્ટ ખૂબ સરસ આવે છે. જો તમે પણ મારી આ રીતથી સેવૈયાની ખીર બનાવશો તો ઘરના બધાને ખૂબ ભાવશે અને આંગળા ચાટતા રહી જશે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.